નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં પસાર થયેલ ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસોમાં દંડમાં વધારો કરવામાં આવ્યો છે અને ત્યારબાદથી જ દેશભરના ટ્રક અને બસ ડ્રાઈવરો દેશના જુદા જુદા ભાગોમાં હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આ હડતાલની સીધી અસર સામાન્ય લોકો પર પડી શકે છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો તેવું સામે આવ્યું હતું કે હડતાલની અસર સામાન્ય લોકો પર પડી શકે છે. જો કે એવામાં શાકભાજીની નિકાસ અટકી જતા શાકભાજીના ભાવ ઘટ્યા છે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા તેઓ ચિંતિત બન્યા છે. તો આ તરફ હડતાળની અસરને લઈને ગૃહિણીઓને મોટી રાહત થઈ છે. આપને વાત કરીએ તો ખબર અનુસાર હડતાળના પગલે શાકભાજીની આવકમાં વધારો થતા શાકભાજીના ભાવમાં ઘટાડો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેમાં પણ આદુના ભાવમાં તો આંશિક ઘટાડાની ખબર છે. તો કયા શાકભાજીની પ્રતિ કિલોએ કેટલી કિંમત થઈ, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, એમ તો કહેવાય છે કે શિયાળાની ઋતુમાં શાકભાજી સસ્તું હોય છે. જો કે છેલ્લા કેટલાક સમયથી વધેલા જે શાકભાજીના ભાવ છે તે હવે ટ્રક ડ્રાઈવરો તેમજ બસ ડ્રાઈવરોની હડતાળને પગલે શાકભાજીના ભાવમાં ઘટાડો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ અનુસાર હિંમતનગર વડાલી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીનો ભરાવો થયો તો ટ્રાન્સપોર્ટની હડતાળથી શાકભાજીનો યાર્ડમાં ભરાવો થવા પામ્યો હોવાની માહિતી ખબરોમાં છે. યાર્ડમાં શાકભાજીનો ભરાવો થતા શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો થવા પામ્યો છે. હોલસેલ શાકભાજીમાં પચાસ ટકા જેટલા ભાવ ગગડ્યા હતા. તો હડતાળને પગલે કોઈ શાકભાજીની નિકાસ નથી થઈ રહી, ત્યારે ભાવ ગગડતા ખેડૂતોએ કરેલ ખર્ચ પર તેની અસર થઈ રહી છે. સરકાર યોગ્ય પગલાં ભરે તેવી શાકભાજી પકવતા ખેડૂતોએ માંગ કરી છે. ખબર પર નજર કરીએ તો અમદાવાદમાં પણ શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. શિયાળામાં પાકની આવક થતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. લીલી ભાજી ત્રીસ રૂપિયા કિલો તો મૂળો અને ગાજરમાં જે ભાવ છે તેમાં વીસથી ત્રીસ રૂપિયા કિલોનો ઘટાડો થયો છે. આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો થયો છે તેવું જાણવા મળી રહ્યું છે. બસો રૂપિયા કિલો મળતું આદુ હાલ એકસો સાહીઠ રૂપિયા કિલો મળે છે તેવું જાણવા મળી રહ્યું છે. તો બજારમાં ટામેટાનો સૌથી ઓછો વીસથી ત્રીસ રૂપિયા કિલોનો ભાવ છે. તુવેર એંસીથી સો રૂપિયા તો લીલા મરચા સાહીઠથી એંસી રૂપિયા કિલોનો ભાવ છે, જ્યારે વટાણા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોનો ભાવ જે છે તે જોવા મળ્યો હતો તેવું જાણવા મળી રહ્યું છે. મૂળાની વાત કરીએ તો મૂળો વીસ રૂપિયા કિલો, જ્યારે દર્શક મિત્રો વટાણાનો જેમ આપને જણાવ્યું ત્રીસથી ચાલીસ રૂપિયા અને તુવેર એંસીથી સો રૂપિયા કિલોનો જે ભાવ છે તે હાલ જાણવા મળી રહ્યો છે. આપને ત્યાં શું પરિસ્થિતિ છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.